નમસ્કાર દર્શકો, જય મા મેલડી. દર્શકો, આપણે આવ્યા છીએ મોટા ઝીંઝુડા, સાવરકુંડલા તાલુકાનું મોટા ઝીંઝુડા ગામ, જ્યાં મેલડી માનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે અને મા સાથે ખોડિયાર માનું પણ મંદિર છે. અને મંદિરની અંદર મા ખોડિયાર અને મેલડી મા બંનેની મૂર્તિઓ છે અને બંનેનું મંદિર છે. તો આ મંદિર ખોડિયાર માનું મંદિર પણ છે અને મેલડી માનું મંદિર પણ છે. મિત્રો, અહીંયા આ મંદિર મોટા ઝીંઝુડાનું મેલડી માનું મંદિર કહેવાય છે. તો આપણે મોટા ઝીંઝુડા મેલડી માના મંદિરના દર્શન કરીએ અને માતાજીના પણ દર્શન કરીશું. તો મિત્રો, ખૂબ જ આ મંદિર મોટું મંદિર છે અને અહીંયા માલધારી સમાજ અહીંયા માતાજીને બહુ માને છે. તો આપણે મોટા ઝીંઝુડા માતાજીના દર્શન કરીએ. અહીંયા હોમ હવન પણ ખૂબ જ હોય છે, માંડવા તાવા પણ ખૂબ જ હોય છે અને માતાજીનો હાસ એટલો છે મા મેલડીનો કે આ મંદિરે શ્રદ્ધાળુઓ આવ્યા જ કરે છે. તો ખૂબ જ આ પ્રખ્યાત મંદિર છે માતાજીનું, મા મેલડીનું, અને સાથે ખોડિયાર માનું પણ મંદિર છે અને બંને મૂર્તિઓ માની ખોડલની અને મા મેલડીની છે. તો મિત્રો, વિડીયો તમને સારો લાગે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું માતાજીના વિડીયો લાવ્યા કરું છું. તો માતાજીને માનતા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો કરીએ મિત્રો મા ખોડલના અને મા મેલડીના દર્શન. જય મા મેલડીમાં, જય મા ખોડિયારમાં. મિત્રો, આ છે મા મેલડીનું મંદિર અને મા ખોડલનું મંદિર. જય મા મેલડી, જય મા ખોડિયાર. મિત્રો, આપણે સવાર સવારમાં માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ, એટલે સવાર સવારમાં પબ્લિક પણ ના હોય. જય મા ખોડિયાર. મિત્રો, આ મા ખોડિયાર છે અને મા મેલડીમાં બંનેની મૂર્તિઓ સાથે છે અને માતાજીનું ખૂબ જ પ્રચલિત ને ખૂબ જ પ્રખ્યાત મંદિર છે મા ખોડિયારનું અને મા મેલડીનું. જય મા મેલડીમાં, જય મા ખોડિયારમાં. મિત્રો, આવા દર્શન બહુ જ ભાગશાળીને થાય છે, કેમ કે માતાજીના દર્શન દુર્લભ દર્શન હોય છે. તો આવા દર્શન કરી અને આપણે ધન્ય બનતા હોઈએ છીએ. તો મા ખોડલના દર્શન અને મા મેલડીના દર્શન એક સાથે થઈ જાય એટલે આપણો ચિત્ત શાંત અને મન પ્રફુલ્લિત થઈ જાય છે, કેમ કે માતાજીના દર્શન ખૂબ જ.